ગુડ આફ્ટરનૂન બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે સંખ્યાની પહેલાની અને પછીની અને વચ્ચેની સંખ્યા શીખવાની છે, બરાબર? તો જો અહીં જોવાનું પહેલા કે આ સંખ્યા પટ્ટી છે. શું છે? સંખ્યા પટ્ટી.
સંખ્યા પટ્ટી.
એમાં 9 સુધીના અંકો છે. જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. હવે આપણે દાખલા તરીકે એમ કીધું હોય કે ચલો 7, તો 7 પછી કઈ સંખ્યા આવે? તો આપણે અહીં જોવાનું 7, તો 7 પછી શું આવે? 8. તો 8 શોધી અને તમારે અહીં મૂકવાનું છે આવી રીતે.
6,
ચલો વિરાજ, હું એક સંખ્યા મૂકું છું. હા, 1થી 9 જ સુધી આપણે જોવાનું છે. ચલો અહીંયા આગળ મૂકીશું આપણે. ચલો કેટલા મૂક્યા? બોલવાનું, આ બોલવાનું.
6, 7,
6, 7, સરસ. ચલો હવે ત્યાં બેઠા બેઠા, ત્યાં ઊભું થવાનું નથી. ચલો હવે જયેશભાઈ બોલો, પેલા બોલવાની કઈ સંખ્યા છે?
8,
8. ચલો 8 પછી શું આવે શોધવાનું?
9,
શાબાશ. ચલો પછી હવે આવશે 5. ચલો 5 પછી કઈ સંખ્યા આવશે? મૂકો. ચલો
6,
6, સરસ. ચલો હવે આવશે 7. ચલો વારો ના આવે, આવી જાવ જલ્દી ફટાફટ.
8,
8, સરસ. ચલો હવે ઐશ્વર્યા બેન આવશે. ઐશ્વર્યા ત્યાંથી જ મૂકી દે, ત્યાંથી. ચલો 5, 5 પછી શું આવે મૂકવાનું તમારે?
6,
6, સરસ. હા ભાઈ, ચલો હવે આપણે મૂકીશું 5. ચલો મૂકો, બધાનો વારો આવશે. 5 પછી શું આવે? 6, સરસ, વેરી ગુડ, શાબાશ. ચલો હવે હિમેશને વારો. 4, 4 પછી કઈ સંખ્યા આવે? મૂકો. ચલો 5, સરસ. ચલો હવે 7, સરસ, વેરી ગુડ. ચલો પછી 3, રિદ્ધિ, સરસ. ચલો હવે મૂકીશું આપણે 8, હિમાંશી,
9,
સરસ. ચલો હવે એ આપણે મૂકીશું 2, આદિત્યભાઈ,
3.
શાબાશ. તેલ ક્લેપ કરો ભાઈ. ચલો હવે પછીની સંખ્યા બધાને આવડી ગઈ? કોઈને ના આવડે એવું છે?
ના આવડે.
આવડી ગઈ ને બધાને? સરસ. ચલો વેરી ગુડ. હા બેટા, જોરદાર.
પછી.
પછીની સંખ્યા શોધશું, જોજો. હા, હવે પછીની તો શીખી ગયા આપણે, પહેલાની શોધવાની છે, પહેલાની. ચલો અહીંયા આગળ આપણે છગડાભાઈ મૂક્યા, બરાબર? કોને મૂક્યા?
પાછલા પાછલો.
છગડો ભાઈ. તો છગડા અહીં જોવાનું પેલા આ 6 છે અને પહેલા કોણ છે?
પાંચ
પાંચડો. તો અહીં આપણે 5 મૂકવાના છે.
છે.
રેડી? શરૂ કરીએ. સરસ. હા, મારા દીકરા તો બોડાયા છે. ચલો 3, વિરાજભાઈ.
2, 2,
3ની પહેલા કોણ આવે? શાબાશ. ચલો હવે જયેશભાઈનો વારો. 5, અરે વાહ.
4,
ચલો પછી 7. 7ની પહેલા કયો કોણ આવે? કઈ સંખ્યા આવે 7ની પહેલા?
6,
સરસ. ચલો હવે આવશે 2. ચલો 2ની પહેલા કોણ આવે?
ચલો, હવે આવશે કૃષ્ણાબેન. આ 6 છે, તો 6 ની પહેલા કઈ સંખ્યા આવે?
5.
5, સરસ. ચલો યેસુબેન, આપણે અહીં મૂક્યા છે 9, તો 9 ની પહેલા કઈ સંખ્યા આવશે?
8.
8, સરસ. ચલો, હવે એની પછી કોણ છે? 6, તો 6 ની પહેલા કઈ સંખ્યા આવશે?
5.
5, સરસ. ચલો, હવે આવશે હિમેશભાઈ. 4 ની પહેલા કઈ સંખ્યા આવશે?
3.
સરસ. ચલો, હવે આવશે 5, તો 5 ની પહેલા કઈ સંખ્યા આવશે? તરુણ.
4.
સરસ. પછી જો ચોપડી પૂરવાની છે બેટા તમારે. ચલો, 8, તો 8 ની પહેલા કઈ સંખ્યા આવશે રિદ્ધિબેન?
7.
સરસ. ચલો, હવે આપણે 7 ને મૂકીએ. ચલો, 7 ની પહેલા કઈ સંખ્યા આવે હિમાંશી?
8.
8 આવે ભાઈ?
ના.
અહીં જો ઉભા, એનું કોઈ બોલતા નહીં. ચલો, અહીં 7 છે, 7 ની પહેલા કઈ સંખ્યા છે? જો, હા, હવે સાચું બેટા, બરાબર. યાદ પહેલા કે એટલે આ બાજુ જોવાનું. જો આ 7 છે, તો 7 ની પહેલા કોણ છે?
6.
6. પછી કે તો આ બાજુ જોવાનું, પહેલા કે તો આ બાજુ જોવાનું, બરાબર? ડાબી બાજુ ને જમણી બાજુ જોઈ લેવાનું, બરાબર? ચલો, હવે આપણે વચ્ચેની સંખ્યા શીખીશું. કઈ સંખ્યા શીખીશું? સંખ્યા.
વચ્ચેની.
હા, જો હવે આપણે જો અહીંયા આગળ જો, પહેલાની, વચ્ચેની અને પછીની, પહેલાની અને પછીની સંખ્યા હું મૂકીશ. જો અહીંયા આગળ મૂક્યા આપણે છગડાભાઈને, આ બાજુ મૂક્યા આઠડાભાઈને, તો હવે તમારે કઈ સંખ્યા શોધવાની?
7.
વચ્ચેની. કઈ કહેવાય પણ એને?
વચ્ચેની.
વચ્ચેની. આ છગડો અહીં જોવાનું પહેલા, આ 6 અને 8, તો આની વચ્ચે કોણ આવે?
7.
કયો અંક આવે?
7.
7. તો તમારે અહીં 7 મૂકવાના છે આવી રીતે, બરાબર? થઈ ગયું?
હા.
ચલો, હવે હું કહું ને એને આવવાનું આ બાજુ, ઊભા થઈને આ બાજુ આવવાનું, બરાબર? ચલો, વિરાજ આવશે. વિરાજ, અહીંયા મૂક્યા આપણે 4 ભાઈને, અહીંયા મૂક્યા છગડા ભાઈને, તો વચ્ચે કયા ભાઈ આવશે?
5.
5. વેરી ગુડ, શાબાશ. ક્લેપ કરો ભાઈ વિરાજ માટે.
4, 5, 6.
હા, પછી એમ બોલવાનું 4, 5 અને 6. સરસ. ચલો, હવે જયેશભાઈ આવશે. જયેશભાઈ, અહીંયા મૂક્યા આપણે નવડા ભાઈને, અહીંયા મૂક્યા આપણે 7ને.
મેમ પછી મારો.
ચલો, વચ્ચે કોણ આવે? કઈ સંખ્યા આવશે?
આટલા ભાઈ.
અરે વાહ, સુપર, સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ.
7, 8, 9.
7, 8, 9, એમ ક્રમિક સંખ્યા થઈ જાય એટલે સમજવાનું કે મારું સાચું છે, બરાબર? ક્રમિક સંખ્યા થવી જોઈએ. ચલો, હવે આવશે આપણે દીપકભાઈ. 4 અને અહીંયા મૂક્યા આપણે 6. ચલો, વચ્ચે કઈ સંખ્યા આવશે બેટા?
5.
5. સરસ, શાબાશ. ક્લેપ કરો ભાઈ, સાચું પડે એટલે ક્લેપ કરવાની.
4, 5, 6.
6. સરસ. ચલો, અહીંયા મૂક્યા આપણે સાતડા ભાઈને, અહીંયા મૂક્યા આપણે કઈ ગયા પાંચડાભાઈ? આર્યા પાંચડાભાઈ. ચલો, હવે આને આ બેની વચ્ચે કઈ સંખ્યા આવશે? ચલો ઐશ્વર્યાબેન, આવો જલ્દી.
6, 5, 6, 7.
શાબાશ, ક્લેપ કરો ભાઈ ઐશ્વર્યા માટે. શાબાશ, વેરી ગુડ. ચલો, હવે આવશે. ચલો, ફટાફટ આવી જાઓ નજીક. આવી જા જાનવી, આવી જા. ચલો, અહીંયા આગળ તગડાભાઈને મૂક્યા, આ બાજુ 5 છે. ચલો, 3 અને 5, આ 3 છે ને આ 5ની વચ્ચે કઈ સંખ્યા આવે? જુઓ.
6,
જો અહીં જુઓ પહેલા, આ કેટલા છે બોલો બધા? 3 અને આ 5.
3, 5,
જો આ 3 અને આ 5, એની વચ્ચે કોઈ સંખ્યા છે?
4,
4. તો 4 મૂકો. ચલો ચલો, ફરી એક વાર વારો, એક ભૂલ પડે એટલે બે વાર વખત વારો આવશે. હા તમારો. ચલો, આપણે અહીંયા 6 ભાઈને મૂક્યા છે, અહીંયા આઠડા ભાઈને મૂક્યા છે. ચલો, વચ્ચે કયા ભાઈ આવશે? વચ્ચે કઈ સંખ્યા આવશે બેટા?
7,
7. સરસ. ચલો બોલો હવે.
6, 7, 8.
વેરી ગુડ, શાબાશ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, જોરદાર. ચલો, હવે અહીંયા એકડા ભાઈને મૂક્યા અને અહીંયા 3 મૂક્યા. 1 અને 3, આ બંનેની વચ્ચે કઈ સંખ્યા આવશે? ચલો નજીક આવી જાઓ, નજીક. શાબાશ, વેરી ગુડ, ક્લેપ કરો ભાઈ.
1, 2, 2, 3,
3, સરસ. એમ ક્રમમાં થઈ જાય એટલે સમજી લેવાનું કે મારું સાચું. ચલો, અહીંયા મૂક્યા 2 અને અહીંયા મૂક્યા 4. સરસ. ચલો, હવે જોજો. હા, હવે ચલો, અહીંયા 9 મૂક્યા છે, અહીંયા 7 મૂક્યા છે. 7 અને 9, આ બંનેની વચ્ચે કઈ સંખ્યા આવશે? ચલો મૂકો.
8, 7, 8, 9.
8. સરસ સરસ. ચલો, હવે મૂક્યા અહીંયા આપણે 4 ને અને અહીંયા મૂક્યા 6 ને.
2, 2, 2, 2,
ચલો, કોનો વારો બાકી છે? આદિત્ય આવી જાઓ, આ બાજુ આવી જાઓ જેનો વારો લેવો હોય. ચલો બોલો આદિત્ય, 4 અને 6 ની વચ્ચે કોણ આવશે?
5,
5. સરસ, ક્લેપ કરો ભાઈ આદિત્ય માટે.
2,
ચલો પાર્થ, હવે અહીં જુઓ તમે. ચલો, અહીંયા આપણે 9 મૂક્યા છે અને અહીંયા મૂક્યા આપણે 7. ચલો, હવે કઈ સંખ્યા આવશે?
8, 7, 8, 9.
8. સરસ, વેરી ગુડ, સરસ.
2, 2,
ચલો હિમાંશી, બાકી છે તું? ચલો, 4 અને અહીંયા મૂક્યા 6. ચલો, કઈ સંખ્યા આવશે? 4 અને 6 ની વચ્ચે કઈ સંખ્યા આવશે?
5, 4, 5, 6.
5. સરસ સરસ. ચલો ક્લેપ કરો હિમાંશી માટે. તારો વારો નહીં આવ્યો? ચલો અહીં જો, અહીંયા મૂક્યો 1 અને અહીંયા મૂક્યા 3. ચલો, આ બંનેની વચ્ચે કઈ સંખ્યા આવશે? શાબાશ. ચલો ક્લેપ કરો.